ઓ પૂજા મેડમ, તમે તો કહેતા હતા ને કે તમારા પપ્પા મને જીવતો નહીં મૂકે. લે, હું તો જીવતો જ ઊભો છું. તારા પપ્પાએ મને કંઈ જ ન કર્યું.
કાલે મારા પપ્પાએ તને આટલો માર માર્યો તો પણ તું સુધરો નહીં ને? ને પાછો નકતો થઈને મારી સામે આવી ગયો.
લે, તે આવી સારી સારી અફવાઓ કોણ ફેલાવે છે? અરે, તારા પપ્પાએ મને ક્યાંથી માર્યો હોય? હું તો તારા પપ્પાને મળ્યો જ નથી.
પણ કેમ, શું થયું?
અરે પપ્પા, આપો ને. Shit. પપ્પા, બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ છે.
કેમ, શું થયું વળી?
રીનાએ રવિની જગ્યાએ રોહનનો ફોટો મોકલી દીધો છે, જો.
એટલે તારી જેણે છેડતી કરી હતી એ આ છોકરો નથી?
ના પપ્પા, એ બીજો છોકરો હતો, એનું નામ રવિ છે.
હે ભગવાન, આ બિચારા મેં કોઈ બીજા છોકરાને એમથી અમથો માર્યો?
પપ્પા, બિચારો રોહન ફફડી ગયો હશે. તમે એને જાનથી મારી દેવાના છો એ ધમકી સાંભળીને એ બિચારો ફફડતો હશે.